2000 2000 રૂપિયા. 2000.
પીઠ બજાર, પીઠ બજાર. અરે કે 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 અરે ગોપાલ, હાલો હાલો હાલો.
1700, 1700, 1700 મિલી, 1700 આપી દો. હે, 1700 રૂપિયા નથી.
અરે ભાવે
મુરાદ કાકા.
અહીં આવી, અહીં આવી, અહીં હોનું જ વેચી નાખ બધાય. હોનું જ વેચી નાખ પેલા. પાંચ કરી દે, પાંચ લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે.
બાબા, માંગણી માંગણી 1500, 1500, 1500 રૂપિયા ભાઈ. 1500, 1500, 1500, 1500, 1500 રૂપિયા ભાઈ. 1500, 1500 મમ્મા, 1500, 1600, 1700, 1700, 1700, 1700, 1700 રૂપિયા ભાઈ. 1700, 1700, 1700 રૂપિયા ભાઈ. 17, 1800, 1800, 1800, 1850, 1850, 1900, 2, 1950, 1950, 1950, 1950, 1950, 2000. તડિયા સુધીની ગેરંટી, એક હરખી તડી. 2000, 2000, 2000, ઉપર એવી હેઠે. 2000, 2000 રૂપિયા ભાઈ. 2000 રૂપિયા મમ્મા. 2000, 2000, 2000 આપી દો ભાઈ. 2000, 2000, 2000 રૂપિયા આપી દો. 2000, 2000, 2000, 2000 રૂપિયા, 2000. લ્યો.
2000, 2000 રૂપિયા આપી દો ભાઈ. હે દા બોલે હાલો. 2000 હે ભાઈ, 2000 રૂપિયા, 2000 એક વાર, બે વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર આપી દો ભાઈ. 2000 રૂપિયા જય 2000.
ના ભલે
હે જય ભાઈ ધમો.
આયા આલી લે બધા આલી ઈચ્છે કરી.
1000 એ 1000 આપી દો.
ગેરાજી કરું. કરું.
1000, 1100, 1200, 1300, 1400, 1400, 1400, 1400 રૂપિયા, 1400, 1500, 1500, 1500 રૂપિયા ભાઈ.
વાંધો શું? તો હું ના
1500, 1500, 1500, 1500, 1550, 1550, 1550, 1550, જોયા તમને 1550, 1550. અહીંયા ધણી જો, અહીંયા આ ધણી 1550, 1550, 1650, 1650, 1650, 1650.
1600 કર ભાઈ. હા ભાઈ, ભલે ને આપણા હાની હોય તો
બે ધણી છો તમે, ટેન્શન લ્યોમાં, બે નગર છૂટા બરોબર છો, એવું નથી, ટેન્શન નો લે. 1650 ઓલું પછી બે ને મારે શું કેવું? 1700, 1700,
ઉભો રહેજે.
1700, 1700 રૂપિયા ભાઈ, 1700 રૂપિયા ભાઈ, 1700, 1700 રૂપિયા ભાઈ, 1750, 1750, 1750, 1750, 1750 ભાઈ, 1750 મામા, 1750 હવે 1750, 1750, 1750, 1750 આપી દો.
ઝુકેગા નહીં. એક, બે, ત્રણ, ત્રણ ને તાળી.
1750,
એક, બે ને ત્રણ, ત્રણ, ત્રણ.
1750, 1750,
એ ત્રણે ત્રણ ને તાળી વાગી.
1750.
અમારા
હાલો સાહેબ, 1750, 1750 ભાઈ આપી દો. 1750 હે આપી દો. 1750 અબાડી કરજો.
2350, 2350, 2350, 2350, 2350, 2350, 2350, 2350, 2350.
હરીભાઈ.
2350, 2350. ઈ બીવડાવે છે બધા, એમ જ કરીને બીવડાવે.
ભાઈ બહુ નહીં ચાલવાનું, 25 50 હો ઓછા.
2350, 2350. બેઈમાની કરે.
2350. તો એ વસ્તુ ખોટી છે. આ આદત ખોટી છે બાપુ. 2350, 2350. કાકા, તમે બોલો નહીં, એની વાત હું કેમ જોવો છો? 2350. હું બાપુને મરદ કહું છું તો બાપુ આની ભેગું ઓલું કરે છે. 2350, 2350, 2350, 24. આવો જ બસ. 2400, 2400. કાલ કરતા 600 રૂપિયા ઓછા છે. 2400. હાલે, 2800 રૂપિયા દીધો. 2400. અંગૂઠા. 2400, 2400, 2400 રૂપિયા ભાઈ, 2400 રૂપિયા આપી દઉં. હે, કોની નોટ? 2400, 2400, 2450, 2500, 2500 આપી દઉં. હે, 2500 રૂપિયાના માસો.
1050, 1100, 1100, 1100,
લઈ જાઓ, લઈ જાઓ.
1100, 1100, 1100, 1150, 1150, 1150, જય 1150, 1150.
એ મુરત કાકા, Original, original, original.
1150 અભિનવ, 1150.
APMC મહુવામાં જો.
એક ના મળે અહીંયા, આખો લોટ મળે. 1150, 1150, 1200, 1200 બબ્બા અભિનવ, 1200 નહીં નદીમભાઈ. હવે કેટલા? કેટલા?
એ નદી મેં
1100, 1100, 1100, 1100, 1100, 1100, 1100, સારું છે. હે, 1100.
1100, 1100, 1150, 10 કિલો. 1150, 1150, 1150, 1150, 1150. જોઈ લ્યો ભાઈ, 1150, 1150 ભાઈ, 1150. જોઈ લ્યો, 1150. એ બામુસા, 1150, 1150, 1150, 1150. મુસ્તાક અલી, 10 કેરેટ, 1150, 1150, 1150, 1150 ભાઈ નારાયણમાલ, 1150. 1200, 1200, સોચિયા છે. 1200, 1200, 1200, 1210, 1210, 1210. ના પડો એટલે ત્રણ વાર. 1210, 20, 30, 1230, 40, 1240, 1240, 1240. એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. 1240, 1240 આપી દો. 10 કેરેટ. 1240, 1240, 1240. હે 50, 1250, 1250, 1250, 1250. નારાયણ કાકા, 1300, 1300 રૂપિયા, 1300, 1310, 1310, 1310. નારાયણ કાકા, એક નંબર કેરી છે. 1310. પલટી મરાવી દઉં, તમે કયો એને પલટી મરાવી દઉં. પલટી મરાવી દઉં. 1310, 1310, 20, 1320, 30, 40, 50, 1350, 1350, 1350, 60, 70, 1370, 1370, 1370. કયો એને પલટી મરાવી દઉં. 1400 પૂરા, 1410, 1410, 1410, 20, 1420, 1420. નારાયણમલ લખો. 1000, 1000 લઈ જાય.
હોનાની લગડી તમારા ભાવમાં.
1050, 1050.
APMC Mahuva, APMC મહુવાની channel છે ને, ડેલી ને ડેલી અપડેટ.